નવસારી ટાઉનમાં ધોળા દિવસે ચપ્પુના ઘા મારી દરગાહવાળાની કરેલી જાહેરમાં હત્યાના ગુનાનો સુરત ક્રાઇમ બ્રાન્ચે હાલ ભેદ ઉકેલી કાઢ્યો છે અને હત્યારાઓને સુરતમાંથી ઝડપી પાડ્યા છે. તો મિલકતના ઝઘડામાં 5 લાખ રૂપિયામાં તેને સોપારી લઈ હત્યા કરી હોવાનું બહાર આવવા પામ્યું છે. સુરતમાં હવે ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારા મોટી ગેંગ જેલમાં છે, ત્યારે નવી નવી ગેંગ ઊભી થઈ રહી છે. ત્યારે ગુરુવારના રોજ નવસારી ટાઉનમાં એક યુવાની જાહેરમાં ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરાઈ હતી, જે હત્યામાં સંડોવાયેલા હત્યારાઓ સુરતના જ હોવાનું સામે આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે નવસારીમાં શાહિદ અલી સૈયદની જાહેરમાં હત્યા કરનાર સુરતના ચોક બજાર નાણાવટ માર્વેલ એપાર્ટમેન્ટમાં રહેતા સાદિક ઉર્ફે ગુડ્ડુ ઉર્ફે મલબારી લોખંડવાલા, ચોક બજાર ગોસિયા બેકરીના ટેકરા પર રહેતા અલ્ફાઝ ઉર્ફે પપ્પુ ઉર્ફે જેક શેખ અસદ અલ્તમસ સૈયદ, ભેસ્તાન હાઉસમાં રહેતા ગુલામ દસ્તગીર શેખ અને 5 લાખમાં સોપારી આપનારા જાફર શાહ દરગાહવાલાને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી રોકડા 2 લાખ તથા મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તો પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે નવસારીના જાફર દરગાહવાળા સાથે મૃતક સાઈદ અલી સાથે જૂની મિલકત બાબતેની તકરાર ચાલતી હતી, જેથી તેનું મર્ડર કરવા રૂપિયા 5 લાખની સોપારી સાદિક ઉર્ફે ગુડ્ડુને જાફરે આપી હતી. તો સાદિક ઉર્ફે ગુડ્ડુએ માણસો અલ્ફાઝ ઉર્ફે પપ્પુ ઉર્ફે જેક અને અસદ ઉર્ફે અલ્તમસ તથા ગુલામ દસ્તગીર શેખને પોતાની એક્ટિવા મોપેડ પર નવસારી મોકલી રેકી કર્યા બાદ સાયદ અલી પર ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી તેની ઘાતકી હત્યા કરી સુરત ભાગી આવ્યા હતા. તો હત્યા માટે સાદિક ઉર્ફે ગુડુએ હત્યારાને 50-50 હજાર રૂપિયા પણ આપ્યા હતા.
ત્રીજી જે બાબત જેની ટૂંક માહિતી હું આપને આપવાનો છું, નવસારીમાં ગઈકાલે 15/9/22ના રોજ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના દરગાહવાલા હોલ પાસે શાહિદ અલી લિયાકત અલી સૈયદ નાઓને વ્હાઇટ કલરની એક્ટિવા ઉપર આવેલ ત્રણ ઇસમોએ ચપ્પુના ઘાર મારી મર્ડર કરેલો હતો. આ માહિતી નવસારી ડિસ્ટ્રિક્ટ પોલીસ તરફથી અમને પણ મળી હતી અને આ પ્રકારના ગુનાહિત તત્વોને કંટ્રોલ કરવા માટે જે અમારા ઝુંબેશ હાલમાં ચાલુ છે, આ ઝુંબેશ હેઠળ જ ચોક બજાર નાણાવટમાં રહેતો મોહમ્મદ સાદિક ઉર્ફે ગુડ્ડુ ઉર્ફે મલમારી તેના ત્રણ માણસોને નવસારી મોકલી શાહિદ અલી નામના ઈસુને ચપ્પુના ઘા મારી મર્ડર કરેલ હોવાનું પોલીસના અમારા અધિકારીઓ જવાનોને જાણવા મળેલ. મુગલીસરા પાણીની ટાંકી પાછળ ખતીજા મંડલી પાસે ટોપાઝ એપાર્ટમેન્ટ સામે આ માણસ હોવાની બાતમી મળતા આ જગ્યાએ રેડ કરતા આ આરોપીઓને રૂપિયા 2 લાખ તેમજ બે મોબાઈલ સાથે પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. 41(1)(i) મુજબ આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપીઓ છે, આ એક છે મોહમ્મદ સાદિક ઉર્ફે ગુડ્ડુ ઉર્ફે મલબારી, સન ઓફ મોહમ્મદ સદીક લોખંડવાલા.
આ મૂળ વતનના ચિત્તુર કેરલાના છે, પરંતુ હાલમાં નાણાવટ ચોક બજારમાં રહે છે. બીજો છે મોહમ્મદ અલ્ફાઝ ઉર્ફે પપ્પુ, ઉંમર વર્ષ 25, આ ખ્વાજાદાના રોડ ચોક બજાર સુરતમાં છે અને મૂળ રહેવાસી પણ કાદરશાહની નાળ અઠવાનો છે. ત્રીજો ગુલામ દસ્તગીર અલ્લાહ બક્ષ શેખ છે. તો આ એવી રીતે આ તમામ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. એક અસદ ઉર્ફે અલ્તમસ છે અને એક ઝફર શાહ સદરુદ્દીન દરગાહવાલા. આગળની તપાસ માટે નવસારી પોલીસને સોંપવાની કામગીરી હવે હાથ ધરવામાં આવશે. પરંતુ Navsari police Surat range police સાથે અમે સતત સંકલનમાં છીએ અને આ સંકલનના પરિણામ સ્વરૂપે ક્રાઇમ બ્રાન્ચને નવસારીમાં મર્ડર કરીને સુરતમાં આવીને સંતાઈ ગયેલ આરોપીઓને પકડવામાં પોલીસને સફળતા મળેલ છે.
હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે નવસારીમાં હત્યા કરનારા ગેંગના હત્યારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી લાખો રૂપિયાની રોકડ સહિતની મત્તા કબજે કરી છે. એ આરોપીઓનો કબજો નવસારી ટાઉન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.